શહેરી સડક યોજના હેઠળ પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારમાં વિવિધ જગ્યાઓમાં રસ્તાઓના રિસર્ફેસની કામગીરી ચાલી રહી છે. અંદાજે 20 કરોડથી વધુ રકમના કામો હાથ ધરવામાં આવ્યા છે. એમાં પ્રથમ તબક્કાનું જે ટેન્ડર છે એમાં 3.25 કરોડ રૂપિયાનું જે કામગીરી છે એ હાલ ચાલી રહી છે. એમાં લગભગ 100થી વધારે નાના મોટા રસ્તાઓ આવરી લેવામાં આવેલા છે અને આ રસ્તાઓમાં અત્યારે ઉપર ડામર પથરવાની, રસ્તો રિસર્ફેસ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આજ રોજ આ સ્થળ મુલાકાત દરમિયાન જે કામગીરીની ગુણવત્તા બરાબર જળવાય છે કે કેમ એની ચકાસણી કરવામાં આવી છે. એમાં એની થિકનેસ બરાબર છે કે કેમ, રોલિંગ બરાબર કરવામાં આવે છે કે કેમ એની પણ ચકાસણી કરવામાં આવી છે. અમારી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે છે એજન્સી દ્વારા આના સેમ્પલ પણ લેવામાં આવશે અને એમાં ડામર કન્ટેન્ટ બરાબર છે કે કેમ, આ ડામરની ડેન્સિટી બરાબર છે કે કેમ, જે બિટ્યુમિનસ વર્ક કર્યું છે એની પણ ચકાસણી કરવામાં આવનાર છે. ટૂંકમાં જે રસ્તાની કામગીરી પૂરેપૂરી ગુણવત્તાવાળી થાય એના માટેની પૂરેપૂરી ચકાસણી કરવામાં આવી રહી છે. શહેરમાં બીજા લગભગ 20 કરોડના બીજા કામો માટેના ટેન્ડર બહાર પાડવામાં આવેલા છે અને એ કામગીરી પણ ટેન્ડરની પ્રક્રિયા પૂરી થયા બાદ શહેરમાં વિવિધ સ્થળે શરૂ કરવામાં આવનાર છે.